તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
સરીગામમાં જમીન મુદ્દે વૃદ્ધાને પારઈથી માર મારી ઈજા પહોંચાડતા 2 ઈસમ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સરીગામ કરિયામાર ખાતે જમીનમાં ખાડો ખોદતા દરમિયાન તકરાર ઊભી થઈ હતી. ફરિયાદી ગ્રીષ્માબેન માધવ જોશીના કુટુંબિક જેઠ ભાઈઓ દ્વારા ઝઘડો ઊભો કરી ફરિયાદીની 62 વર્ષીય સાસુને લોખંડથી ફટકા મારી માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપતા ભિલાડ પોલીસ મથકે 2 ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી છે. સરીગામ કરિયારમારમાં 9 ફેબ્રુઆરીએ સવારે ગ્રીષ્માબેન માધવભાઈ જોશી ઘર આગળ ખાનગી હોસ્પિટલમાં સુગર ચેક કરાવવા ગયા હતા. ત્યાં મજૂરો દ્વારા એમની જમીનમાં ખાડો ખોદવામાં આવ્યો હતો. ખાડો કેમ ખોદે છે તેમ કહેતા બાજુમાં ઊભા નિમેશ ધનેશ્વર જોશી ગ્રીષ્માબેન સાથે ગાળાગાળી કરી ગ્રીષ્માબેનના સાસુ જયશ્રીબેન અને સસરા કાંતિભાઈ ત્યાં આવી ગયા હતા. જયશ્રીબેનને જમીન બાબતે શા માટે ઝઘડો કરો છો એમ કહેતા નિમેશ અને મિતેશ જોશીએ હાથમાં પારાઈ લઈ જયશ્રીબેનને ફટકા મારી ઈજા પહોંચાડી હતી. ઘરના સભ્યો વચ્ચે પડતા વધુ મારથી બચાવી હતી. બંને ભાઈઓએ જતાં જતાં ફરી વખત તમે આવશો તો મારી નાખવાની ધમકી આપતા ગયા હતા. આ બનાવને અંગે ગ્રીષ્માબેન જોશીએ ભિલાડ પોલીસ મથકે ઉપરોક્ત ઘટના અંગેની ફરિયાદ નોંધાવી છે.
ગ્રીષ્મા માધવ જોશી છે અને હું 9:15 તારીખે સવારે 10:45 વાગે મારી બિલ્ડિંગ ઉપર સુગર અને બીપી ચેક કરાવવા માટે કોરોમંડલ હોસ્પિટલમાં જતી હતી. ત્યાં મેં જોયું કે મારી જમીનમાં ખાડો ખોદાઈ રહ્યો છે. તો મેં મજૂરને પૂછ્યું કે આ ખાડો તું શાના માટે પૂરે ખોદે છે? તો મજૂરે કંઈ જવાબ નહીં આપ્યો અને ત્યાં નિમેશભાઈ ધનેશ્વર જોશી હતા, તો એમણે ગાળમગાળો જ સામે ચાલુ કરી દીધી અને કહેવા માંડ્યા કે તારા બાપને ત્યાંથી તું લઈને આવી છે આ જમીન, ગમે તેમ બોલવાનું એમણે ચાલુ કર્યું. તો પણ મેં તો કશું જ બોલી ના અને મેં એમને કીધું કે મેં મજૂરની જોડે વાત કરતી છું, તમારી જોડે તો મેં વાત કરતી જ નહીં મળે, મેં મજૂરને પૂછતી છું. તો આ મારા સાસુ સસરાએ સાંભળ્યું એટલે મારા સાસુ સસરા ત્યાં સ્થળ પર આવ્યા. એટલામાં તો મિતેશભાઈ, એમનો નાનો ભાઈ, પારાઈ લઈને આવ્યો અને મારી સાસુ પર એમણે એટેક કર્યો, જીવલેણ હુમલો. બંને ભાઈઓએ મારી સાસુને હાથમાં પારાઈથી ફટકા માર્યા.
અને જતા જતા એ લોકો એવું પણ બોલી ગયા કે આ વખતે તો તમને છોડી દીધા, બીજી વખત જાનથી મારી નાખશું, અમને એવી ધમકી આપી છે. અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ છે. તો મેં પોલીસને આટલી જ મારી ફરિયાદ છે કે મારી સાસુને ન્યાય અપાવો. અને આ પુરાવા અમે પોલીસ સમક્ષ રજૂ કર્યા ત્યારે મારી ફરિયાદ એમણે લીધી છે. અને મારી એટલી જ અપીલ છે પોલીસને કે મારી સાસુને ન્યાય અપાવો, કારણ કે મારી સાસુ પર જીવલેણ હુમલો કર્યો છે અને મારી સાસુને બ્રેનની બીમારી છે, પાછળ મણકામાં નસ દબાઈ છે એમને અને એમના બંને ઘૂંટણા કામ કરતા નથી અને આવા માણસ પર એમણે જીવલેણ હુમલો કર્યો છે અને લેડીઝ પર કર્યો છે. એટલે હું એક લેડીઝ તરીકે પોલીસ પાસે મારી સાસુ માટે ન્યાય માટે હું બે હાથ જોડીને અપીલ કરું છું.